સાધુ સંતોની બેઠક થઈ છે. શહેરના વિવિધ વિભાગ સાથે સાધુ સંતોની બેઠક થઈ. મેળાના આયોજનમાં સાધુ સંતોના સૂચનો પણ લેવાયા છે. કોર્પોરેશન સાથે વહીવટી વિભાગનું પણ જરૂરી સંકલન હાલમાં ચર્ચાઓ કરાઈ છે. ટ્રાફિક યોગ્ય રીતે ચાલે તે માટે પૂર્વ તૈયારી કરાઈ છે. ભેળસેળયુક્ત વાનગી ન વેચાય તેની તકેદારી પણ રખાશે. પાણી માટે કુંડ અને ટાંકી સહિતનો પણ ઉપયોગ કરાશે.
આગામી 5 માર્ચથી લઈને 8 માર્ચ સુધીમાં Junagadh માં મહાશિવરાત્રિનું પર્વ જે યોજાવા જઈ રહ્યું છે, એમાં આપ જાણો છો એમ દર વર્ષે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે. એટલે આવનાર આ ભાવિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે સંબંધિત વિભાગો સાથે અમારી વિવિધ જે કમિટીઝ છે એ બનાવીને અમે મિટિંગો કરેલી છે. Junagadh ની અંદર જે પૂજ્ય સાધુ સંતો છે એમની સાથે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેળાના આ સમગ્ર આયોજનમાં એમના પણ અમે સૂચન લીધા છે અને એને પણ અમારા આજે આયોજનમાં છે એમાં વણી લીધા છે.
વધતી વસ્તીના પ્રમાણે પરિવર્તન આવશે. 40 વર્ષ પહેલાંનો મેળો, 20 વર્ષ પહેલાંનો મેળો અને આજનો મેળો, એ વસ્તીનો વધારો થતો જાય છે, એટલે એને માટે જે પરિવર્તન કરવું જોઈએ એની બધી ચર્ચાઓ કરવામાં આવી છે. ગિરનાર ઉપર પણ પાણીની અગવડતાઓ કાયમી ધોરણે ન પડે એને માટે શું કરવું, પ્લાસ્ટિક પ્રતિબંધ કરવામાં આવ્યો છે એ તો આવકાર્ય છે. ખરેખર તો સરકારે આખા રાજ્યમાંથી પ્લાસ્ટિક દૂર કરવી જોઈએ, કારણ કે બહુ મોટી સમસ્યા સર્જે છે. પણ પાણીની સમસ્યા જે ગિરનાર ઉપર ન થાય એને માટે ટાંકાઓની વ્યવસ્થાઓ કરવી અને જંગલ ખાતું જે છે એ ટાંકા બાંધવાની મંજૂરી આપે એટલે આમ જનતા ધર્માચાર્યો સાથે મળીને ટાંકાની વ્યવસ્થા તો દાતાઓ મળીને થઈ જશે.
બગ્ગીની જે વાત છે, અમે એક વાત મૂકી બધા સંતોમાં અને બધા જનતાના અંદર કે જે સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો છે, એ સનાતન વૈદિક હિન્દુ ધર્મના મેળાની પવિત્રતા જાળવવા માટે જે વિધર્મીઓની બગ્ગી આવે છે, જેના અંદર એ વિધર્મીઓના સંચાલકો જે હોય એ દારૂ પીને આવતા હોય છે, માવો ખાઈને આવતા હોય છે, પિચકારીઓ મારતા હોય છે. હવે જે સરકાર જે છે, મોદી સરકાર, સનાતની સરકાર, એ સંતો રસ્તા ઉપરથી ચાલશે એટલે રસ્તાને ધોતી હોય છે, રસ્તાને પાણીથી ધોતી હોય છે, જેથી સંતોને તકલીફ ના પડે. એ રસ્તા ઉપર આવી અપવિત્રતા ફેલાય તેથી બગ્ગીના જગ્યાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સંતો કરે એના માટે આગ્રહ કરવામાં આવ્યો. તો અગ્નિ અખાડા અને આવાહન અખાડા એના માટે સહમતિ આપી હતી.
તો આ સાથે એક બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. કરણી સેનાના અધ્યક્ષ.